દેશમાં દશકો સુધી રાસાયણિક ખાતરોના ઉપયોગથી ખેતી થતી રહી છે, જેના પરિણામે સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલીના સ્થાને માનવ જીવનમાં અનેક પ્રકારના રોગોનું આક્રમણ વધ્યું છે. રાસાયણિક ખેતીથી જમીન અને માનવ સ્વાસ્થ્ય ઉપર પડતી વિપરીત અસરોને નિવારવા માટે પ્રાકૃતિક કૃષિ એકમાત્ર વિકલ્પ છે, એમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સુરત જિલ્લાના બારડોલી ખાતે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ બાબેન દ્વારા યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં જણાવ્યું હતું. બારડોલીના કેદારેશ્વર મહાદેવ મંદિર, બારડોલી ધુલિયા રોડ ખાતે આયોજિત પરિસંવાદમાં પ્રાકૃતિક ખેતી કરતા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો સાથે રાજ્યપાલશ્રીએ સંવાદ કર્યો હતો. તેમના પ્રતિભાવો જાણ્યા હતા તેમજ પરંપરાગત ખેતી કરતા ખેડૂતોને રાસાયણિક ખેતીના સ્થાને પ્રાકૃતિક ખેતી અપનાવવાની પ્રેરણા આપી હતી. જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને રાજ્યપાલશ્રીના હસ્તે સન્માનિત કરાયા હતા. રાજ્યપાલશ્રીએ પાણીની બચત, પર્યાવરણની રક્ષા, જમીન અને દેશી ગાયની રક્ષા, રોગમુક્ત સ્વાસ્થ્ય જીવન અને ખેતી, ખેડૂતોના સર્વાંગી કલ્યાણ માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા રાજ્યના ખેડૂતોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસો પર ભાર મૂક્યો હતો. પ્રાકૃતિક ખેતી અપનાવીને ખેડૂતો પ્રકૃતિની રક્ષા સાથે સમગ્ર દેશ અને વિશ્વને આપણા વડીલોના જે જીવન જીવતા હતા એવા વિશુદ્ધ જીવનનો માર્ગ બતાવશે એવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
आज खेडूत सहकारी खांड मंडली के सौजन्य से और बारडोली किसान शुगर मिल के डायरेक्टर्स के सहयोग से कृषि संवाद, प्राकृतिक कृषि संवाद का कार्यक्रम किसानों के बीच में किया गया, जिसमें हजारों किसानों ने भाग लिया और भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी ने जो राष्ट्रीय प्राकृतिक कृषि मिशन बना करके देश के समस्त किसानों की प्रगति, उन्नति, खुशहाली का अभियान चलाया है, उसमें आज किसानों से आग्रह किया गया कि वो रासायनिक खेती को छोड़कर प्राकृतिक खेती की ओर बढ़ें, क्योंकि इस खेती से पर्यावरण भी बचेगा, धरती माँ का स्वास्थ्य भी बचेगा और लोगों का स्वास्थ्य भी बचेगा, गौ माता भी बचेगी, किसान की आय भी बढ़ेगी। प्राकृतिक खेती में किसी प्रकार का खर्चा नहीं होने से ये किसानों के लिए लाभकारी बनेगी। तो व्यापक रूप से आज ये चिंतन किया गया और मुझे प्रसन्नता है कि प्रदेश सरकार के सहयोग से आज लाखों किसान गुजरात में प्राकृतिक खेती करना शुरू कर चुके हैं और ये मिशन आने वाले वर्ष में और तेजी से मिल करके सभी खेडूतों के साथ हम आगे बढ़ाएंगे। इसमें कृषि विभाग, आत्मा विभाग, माननीय मुख्यमंत्री सब एक मिशन के साथ इस कार्य को आगे बढ़ा रहे हैं। धन्यवाद।
મારું નામ ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ. હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા તરીકે ફરજ બજાવું છું. અમારું કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટી અંતર્ગત આવે છે. આમ તો આજનો જે કાર્યક્રમ છે બારડોલી સુગર દ્વારા આયોજિત, કે જે કેદારેશ્વર મંદિર ખાતે રાખવામાં આવે છે, એનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે આપણે આ દક્ષિણ ગુજરાતમાં, ખાસ કરીને સુરત જિલ્લામાં જ્યારે શેરડીનું મોટા પાયે વાવેતર થાય છે, તો આ વિસ્તારના ખેડૂતો પ્રાકૃતિક ખેતી, કે જે ખૂબ જ ખર્ચાળ નથી એમ ગણી શકાય, કારણ કે મેં હમણાં એક વાત કરી હતી કે ભાઈ અમારા નાંદેડા ખેડૂત છે, એ ભાઈએ વીંગે પાંત્રીસ ટનનું ઉત્પાદન એક પણ રૂપિયાના રાસાયણિક ખાતર, એમનું અગાઉના વર્ષોમાં જ્યારે કેમિકલ ખેતી કરતા હતા ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા ખાતરનું બિલ આવતું હતું. આજે એમનું બિલ રાસાયણિક ખાતરનું જીરો આવે છે અને છતાં પણ ઉત્પાદન ગામ વિસ્તારની એવરેજ કરતાં પંદર ટન જેટલું વધારે પાકે છે. તો શા માટે આવી ખેતી ન કરવી જોઈએ? એટલે ખરેખર સુગરને ધન્યવાદ આપવા ઘટે કે આવું સુંદર આયોજન કાર્યક્રમ છે કાર્યક્રમનું આયોજન કર્યું છે અને જેમાં આપણા રાજ્યના મહામહિમ રાજ્યપાલ સાહેબ ખુદ પધારી રહ્યા છે. તો હું ઈચ્છું છું કે આ કાર્યક્રમ ખૂબ સફળ છે જ અને લોકો એમાંથી વધારે વધારે પ્રેરણા લઈને પ્રાકૃતિક ખેતી કરશે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.